નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરત પીપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલનું ગૌરવ, જેનિલ ભાયાણીએ NEET બે હજાર પચીસ પરિણામમાં ગુજરાતમાં પ્રથમ નંબર અને ભારતમાં છઠ્ઠો નંબર મેળવ્યો. ગુજરાતમાં NEET પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં સુરત શહેરની અંદર આવેલ પીપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલમાં જેનિલ વિનોદભાઈ ભાયાણીએ ગુજરાતમાં પ્રથમ નંબર અને ભારતમાં છઠ્ઠો નંબર મેળવ્યો. જેનિલે નીટમાં છસો ને એંસી માર્ક મેળવી પીપી સવાણી ગ્રુપનું નામ રોશન કર્યું. ત્યારે પીપી સવાણી ગ્રુપના ચેરમેન શ્રી વલ્લભભાઈ સવાણીએ જેનિલ ભાયાણીને ભગવદ્ ગીતા અર્પણ કરી અને ભવિષ્યમાં આગળ વધે તેવી શુભકામના પાઠવવામાં આવી હતી. સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જેનિલને શુભકામના પાઠવવામાં આવી હતી. સાથે જેનિલ ભાયાણીએ જણાવ્યું હતું કે મારા પરિણામ પાછળ મારા માતા પિતા અને સ્કૂલના શિક્ષકોનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો હતો. અન્ય વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે હાલના સમયમાં લોકો સોશિયલ મીડિયાનો ખૂબ ઉપયોગ કરતા હોય છે, ત્યારે સોશિયલ મીડિયાથી દૂર રહી સોશિયલ મીડિયા ઝીરો અને શિક્ષણમાં સફળતા મેળવવા માટે સોમાંથી સો ટકા મહેનત કરવી જોઈએ તેવું વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. અભ્યાસ કરતી વખતે મોબાઈલથી દૂર રહો. જેનિલ ભાયાણીએ NEET પરિણામમાં ગુજરાતમાં પ્રથમ નંબર અને ભારતમાં છઠ્ઠો નંબર મેળવી. જેનિલ ભાયાણી દિલ્હીમાં અભ્યાસ કરી ડૉક્ટર બનવા માંગે છે. જેનિલ ભાયાણીની આ મહેનત પાછળ તેમના માતા પિતાનો અને ખૂબ જ સારો સપોર્ટ રહ્યો હતો. Mumbai tarang news.
તમારો પરિચય?
મારું નામ જેનિલ ભાયાણી છે. મેં મારું નીટની પ્રિપેરેશન પીપી સવાણી સીએફઈ ઇન્સ્ટિટ્યૂટથી કરેલું છે. મારે નીટમાં છસો એંસી સ્કોર બને છે અને ઓલ ઇન્ડિયા રેન્ક સિક્સ્થ પ્રાપ્ત કર્યો છે મેં.
આગળ શું બનવા માંગો છો?
હું ડૉક્ટર એમબીબીએસ કર્યા પછી એમએસ કરવા માંગુ છું એમ્સ દિલ્હીમાંથી.
આ શ્રેય તમે કોને આપશો?
આ શ્રેય હું મારા ટીચર્સને આપીશ, પીપી સવાણી ઇન્સ્ટિટ્યૂટને આપીશ. એમનો જ અ, મહેનત હતી મારા ઉપર જેનો આ રિઝલ્ટ આવેલું છે. બે વર્ષ એને સતત અમારા ઉપર મહેનત કરી હતી, દિન રાત મહેનત કરી હતી. જે પણ મારે પ્રોબ્લેમ્સ હતી, ગા- ગમે જે ટાઈમ પર ફોન કરો સરને, એ સોલ્વ કરી દેતા હતા.
ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યો છે, તમારી જેમ બીજા વિદ્યાર્થીઓને આગળ વધવા માટે શું કહેશો?
હું એક એડવાઇસ આપીશ કે તમે પહેલેથી જ કન્સિસ્ટન્ટ રહો તમારા પ્રિપેરેશનમાં. જે પણ ડેલી ક્લાસમાં ચાલતું હોય એને રિવાઇઝ કરતા રહો અને પ્રેક્ટિસ ક્વેશ્ચન પ્રેક્ટિસ કરતા રહો, તો તમારે એક્ઝામ ઇઝીલી વહી જશે અને જેવું પણ પેપર આવશે તમારો સારો સ્કોર બનશે અને સારું રિઝલ્ટ પણ આવશે.
અત્યારના સમયમાં સોશિયલ મીડિયાનો ખૂબ ઉપયોગ થતો હોય છે.
હા, હું એમ જ કહીશ કે ફોન તમે જેટલો વાપરશો એટલો તમારો ટાઈમ બરબાદ થશે અને તમારો પ્રિશિયસ સેલ્ફ સ્ટડીનો ટાઈમ બગડશે. સોશિયલ મીડિયાથી જેટલું દૂર બની શકે એટલું રહ્યો અને ભણવામાં ધ્યાન દો તો રિઝલ્ટ સારું આવશે.
સ્કૂલ માટે શું કહેશો? પીપી સવાણી સ્કૂલ માટે શું કહેશો?
પીપી સવાણી સ્કૂલમાં મેં ફાઉન્ડેશન પણ કર્યું હતું, એટલે મારે નાઇન્થ ટેન્થ કર્યા પછી ઇલેવન્થમાં આટલી ડિફિકલ્ટી પણ નહોતી આવી. અને ટીચર્સ, અહીંયા કોટાનો સ્ટાફ છે, એમને ટીચિંગ મેથડ્સ અને સ્ટ્રેટેજીસ ગાઈડન્સના રિઝલ્ટ છે.